આ મુખ્યમંત્રીના સલાહકાર રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા ત્યારબાદ વડોદરા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા સહિત ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા આ બેઠકમાં પૂર નિવારણ ને લઈને વિવિધ મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ જણાવ્યું હતું કે આજવા ડેમના ડાઉનસ્ટ્રીમમાં ડેમ જેવું વધારાનું એક સ્ટ્રક્ચર ઊભું કરવા માટે વિચારણા કરાઈ હતી આજવા ડેમની સ્ટોરેજ અને કેરિંગ કેપેસિટી વધારવા તેમજ પ્રતાપપુરા ડેમ વડદલા ધાનેરા હરિપુર તળાવોમાં પણ સ્ટોરેજ અને કેરિંગ કેપેસિટી વધારવા તેમજ સ્ટ્રેજિંગ કરવાની વિચારણા કરવામાં આવી હતી વિશ્વામિત્રી નદીમાં પણ જ્યાં શક્ય હોય ત્યાં સ્ટ્રેજિંગ અને ડિસલ્ટિંગ કરવાની પણ વિચારણા કરાઈ હતી આજ વાડેમના પૂર્વ વિસ્તારનું પાણી ડાયવર્ટ કરી જાંબુઆ નદીમાં ઠાલવવાની પણ વિચારણા થઈ હોવાનું જાણવા મળ્યું છે આજે વિશ્વામિત્રીના પૂર નિવારણની જે સમિતિ બાબુભાઈ નવલાવાલા ભારતના પૂર્વ સચિવ એમના અધ્યક્ષ સ્થાને આજે મિટિંગ રોજ યોજાઈ હતી એ મિટિંગમાં માન્ય મુખ્યમંત્રીશ્રીના સલાહકાર સાહેબ રાઠોડ સાહેબ ઇરિગેશન માધિ વ્યાસ એમએસસીના હાઇડ્રોલોજીના એક્સપર્ટ રેવન્યુ નેશનલ હાઈવે ફોરેસ્ટ કોર્પોરેશનના અધિકારીઓ એ બધા સાથે રહીને એક મિટિંગ આ પૂર નિવારણ માટેની યોજાઈ હતી એના વિવિધ આયામો પર ચર્ચા કરવામાં આવી છે ઘણા બધા લોકોએ પોતપોતાના મંતવ્યો આપ્યા છે ભૂતકાળમાં સેન્ટ્રલ વોટર કમિશનના એન્જિનિયર સાહેબો એમને આજવા ડેમ પ્રતાપપુરા ડેમ અને ટેકનોલોજીની આખી સ્ટડી કરી એમના પણ રિકમેન્ડેશનો આવ્યા છે એટલે સમગ્ર રીતે જે વિવિધ મિટિંગો થઈ અને આજે પણ મિટિંગ થઈ એના જે બધા રિકમેન્ડેશનો છે એ ની ચર્ચા વિચારણા આજે કરવામાં આવી છે એટલે ટૂંક જ સમયમાં કમિટી ફાઇનલાઇઝેશન ઓફ રિકમેન્ડેશન તરફ જવાની છે અને જે રિકમેન્ડેશન ફાઇનલ થાય તે નિવારાત્મક પગલાઓ પૂર રોકવા માટેના વડોદરામાં વિશ્વમંત્રી માટે થઈને એ જે ફાઇનલ થાય ત્યાર પછી એ સરકારમાં સાદર કરવામાં આવશે એટલે એ બધી ચર્ચા વિચારણા થઈ છે અને આજે એક ફૂલફુલ મીટિંગ અહીંયા થઈ છે એટલે પ્રાથમિક રીતે આજવા ડેમ જે છે એમાં વધારાનું એક ડાઉનસ્ટ્રીમમાં એક વધારાનો ડેમ જેવું સ્ટ્રક્ચર ઊભું કરવું તાકી એની કેરિંગ કેપેસિટી અને એની જે સ્ટોરેજ કેપેસિટી છે એ વધે સાથોસાથ પ્રતાપુરા ડેમને પણ એ જ રીતે વડદલા હરિપુર અને જે જે તળાવો છે ધાનેરા એ તળાવોનો પણ ડ્રેજિંગ અથવા એમાં પણ વિચારી શકાય જોડે જોડે વિશ્વામિત્રી નદીને પણ જ્યાં જ્યાં ડ્રેજિંગ શક્ય હોય ઇ ફિલ્ટિંગ શક્ય હોય ત્યાં કરીને એની કેરિંગ કેપેસિટી વધારવાની અને એ બધા જે મુદ્દા છે એના પર ચર્ચા થઈ છે જે આજવા ડેમનો જે પૂર્વ વિસ્તાર પૂર્વ બાજુનો જે છે જેમાં પાણી ડાયવર્ટ કરીને કદાચ જાંબુઆ નદીમાં જઈ શકે એવું સજેશન હતું પણ હજી ફાઈનલ થયું નથી એટલે એ વિશે પણ ચર્ચા થઈ છે સમિતિ વધારવાની અથવા તો સરોવરની

એના માટે થઈને એક આગળ ડાઉનસ્ટ્રીમમાં એક ડેમ જેવું સ્ટ્રક્ચર ઊભું કરવાનું પણ એક રેકમેન્ડેશન આવ્યું છે એમાં ફાઇનલટી તરફ ચર્ચા ચાલી રહી છે અમારી કમિટીમાં જે એમએસયુ ના એક્સપર્ટ ઇરિગેશન ફોરેસ્ટ નર્મદા નિગમ બધાના અધિકારીઓ એટલે કોઈ પણ વસ્તુ રેકમેન્ડેશનમાંથી ચર્ચા વિચારણામાંથી અથવા એક્સપર્ટ એમના જે ઓપિનિયન એમનો જે અનુભવ છે એમાંથી બાકાત ન રહી જાય એની માટે થઈને પણ અમે સરદાર સરોવરના જે અધિકારીઓ છે એમને પણ આ કમિટીમાં રાખ્યા છે એટલે એમના પણ આ જ બધા વિષયો પર જે પણ મંતવ્યો છે જે પણ એમના રેકોમેન્ડેશન છે અમે કલેક્ટ કરી રહ્યા છીએ અને ટૂંક સમયમાં અમે ફાઇનાલિટી તરફ પહોંચવા